નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ અમે આપના સુધી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક, શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જરૂરથી આપશો. તો મિત્રો, આવો જોઈએ આ સરસ મજાની એક પારિવારિક વાત કે કોઈ માણસ જ્યારે પોતાના બાળકોને અથવા તો પોતાના સંતાનોને સર્વસ્વ આપી દે છે, પરંતુ સંતાનો જ્યારે પૈસાની દોટમાં જ્યારે શહેરોની અંદર રહેતા હોય છે અને પરિવારને ભૂલી જતા હોય છે, ત્યારે શું પરિસ્થિતિ થતી હોય છે એના માટેનો આ વિડીયો. તો આવો જઈએ આજના વિડીયોમાં. દોસ્તો, આ વાર્તાનું શીર્ષક છે અધૂરી આશા. એક નાનકડા એવા ગામમાં એક રમેશભાઈ કરી અને ખેડૂત રહેતા હતા અને સાથે એમનો દીકરો કિશન. રમેશભાઈ એક ગરીબ ખેડૂત હતા, જેમનું જીવન ખેતરમાં પસીનો રેડી અને દરરોજની મજૂરીથી ચાલતું હતું. કિશન તેમની આંખોનો તારો હતો, એક એવો દીકરો જે ભણવામાં હોશિયાર. અને રમેશભાઈનું સપનું હતું કે એક દિવસ કિશન શહેરમાં જઈ અને મોટો માણસ બને. એક દિવસ ગામમાં ભારે વરસાદ આવ્યો. ખેતરો બધા પાણીમાં ડૂબી ગયા અને રમેશભાઈની બચત પણ પાણીની સાથે વહી ગઈ. કિશનની શાળાની ફી ભરવાના પૈસા ન હતા. રમેશભાઈએ રાત દિવસ મહેનત કરી, પણ એક દિવસ એને ખબર પડી કે કિશન શાળા છોડી દીધી છે. રમેશભાઈ ગુસ્સે થયા, "કિશન, તે આવું કેમ કર્યું? મારું તો સપનું હતું." પણ કિશને ધીમેકથી કહ્યું, "બાપા, હું શાળા નહીં છોડું. મેં રાતની નોકરી શરૂ કરી છે, જેથી તમારે આટલું બધું સહન ન કરવું પડે." રમેશભાઈની આંખો ભીની થઈ ગઈ અને તેને ગર્વ થયું, પણ સાથે દુઃખ પણ થયું કે તેમનો દીકરો આટલી નાની ઉંમરે આ જવાબદારી ઉપાડી રહ્યા છે, ત્યારે ભણવાનો સમય છે ત્યારે એને કામ કરવું પડે છે. થોડા વર્ષ પછી કિશન ખરેખર શહેરમાં ગયો. તેમણે ભણવાનું ચાલુ રાખ્યું અને એક મોટી કંપનીમાં નોકરી મેળવી. રમેશભાઈને લાગ્યું કે હવે તેમનું સપનું છે એ પૂરું થયું. પણ એક દિવસ કિશનનો ફોન આવ્યો, "બાપુ, હું લગ્ન કરવા માંગુ છું." રમેશભાઈ ખુશ થયા, પણ જ્યારે તેને ખબર પડી કે કિશન એક શહેરી છોકરી સાથે લગ્ન કરવા માંગે છે, જે ગામના રીત રિવાજથી અજાણ છે, તો તેમનું હૃદય છે એ પીગળી અને ભાંગી પડ્યું. "કિશન, આપણી સંસ્કૃતિનું શું થશે?" તેમણે પૂછ્યું. કિશને જવાબ આપ્યો, "બાપુ, હું તમને ક્યારેય નહીં ભૂલું, પણ મારે જીવન મારી રીતે જીવવું છે, એટલે મને આ લગ્ન કરવા દો." સમય વીતતો ગયો. રમેશભાઈ ગામમાં એકલા રહેવા લાગ્યા. કિશન છે શહેરમાં સુખી હતો, પણ રમેશભાઈના એકલતા ખાઈ જતી હતી. એક દિવસ રમેશભાઈને બીમારી થઈ. તેમણે કિશનને ફોન કર્યો, પણ કિશને જવાબ આપ્યો નહીં. "બાપુ, હું આવી શકું તેમ નથી, પણ હું ડોક્ટર મોકલીશ." રમેશભાઈનું દિલ તૂટી ગયું. તેમને લાગ્યું કે તેમણે કિશનની આ કઈ રીતે ઉછેર્યો. પણ એક રાતે જ્યારે રમેશભાઈ બેહોશ થઈ ગયા, ત્યારે કિશન છે ગામમાં પાછો આવે છે. તેણે બાપુને હોસ્પિટલમાં દાખલ કરતા જોયા અને રડતા રડતા કહ્યું, "બાપુ, મને માફ કરજો, હું તમને એકલાને નહીં છોડું." પરંતુ મિત્રો, આ વાર્તા છે એ માત્ર ભાવનાત્મક વાતોથી નહીં, પરંતુ ખરેખર દીકરાની ભાવનાત્મક જે સફર હતી.
મને માફ કરજો, હું તમને નહીં છોડું. પણ હવે તો ખૂબ મોડું થઈ ગયું હતું. રમેશભાઈના અંતિમ શ્વાસ છે એ બાકી રહ્યા હતા. મિત્રો, ઘણા બધા જીવનમાં ઘણીવાર આપણે આ પૈસા કમાવાની દોટમાં ક્યારેક ક્યારેક આપણા પાયાની વસ્તુ, જેના પાયાથી આપણે ઊભા થયા હોય છે, એવી ઘણી વસ્તુ હોય છે એ આપણે ભૂલી જતા હોય છે. તો અંતે જ્યારે સમય આવે ને ત્યારે આપણા વડીલો, આપણા બુઝુર્ગો, આપણા જે પરિવારના સભ્યો છે એમના અંતિમ શ્વાસમાં જો ક્યારેક પણ આપણે સમય જતા એને અનુરૂપ થઈ જાય અથવા તો એમના સમય આપી અને એમને મળી લેતા હોઈએ ને, તો જીવનમાં આવી ભૂલો થતી હોય એ અટકી જતી હોય છે. મિત્રો, આપણું જીવન છે એ આજના સમયમાં ભાગદોડવાળી જીવન જિંદગીમાં થઈ ગયું છે. ઘણા બધાના પરિવારો, ઘણા બધા પરિવારના સદસ્યો અંતિમ શ્વાસ સુધી મળતા નથી. ખાસ કરીને વિદેશ જતા લોકો ઘણીવાર એમના માતા પિતાના જે અંતિમ કાર્યો અથવા તો અંતિમ શ્વાસ હોય એમાં પણ એ સહભાગી નથી બનતા. મિત્રો, આ પરિસ્થિતિ આપણને ક્યાં લઈ જશે એ તો હવે સમયને જ ખબર, પરંતુ વાત આપણને કેવી લાગી એ આપ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. આવી જ બીજી વાતો અને વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેશો, અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.